નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં વ્યાજખોરોનો આતંક એકવાર ફરી સામે આવ્યો છે. જે આપણે વાત કરીએ તો રાજકોટનો એક વિરડા પરિવાર વ્યાજખોરના આતંકમાં ફસાયેલો જોવા મળ્યો છે. ઊંચું વ્યાજ નહીં આપતા રાજકોટમાં વ્યાજખોરોએ દિલીપ વિરડા નામના યુવકના હાથ પગ ભાંગી નાખ્યા છે અને હાલ ઈજાગ્રસ્ત દિલીપ વિરડા નામનો યુવક ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. સાથે જ વ્યાજખોરોએ ધમકી આપતા વિરડા પરિવારનો બીજા પુત્ર ગુમ થયો છે. દિલીપ વિરડાના ભાઈ વિશાલ વિરડા દ્વારા 1 કરોડ રૂપિયા વ્યાજે લીધેલાના 10 કરોડ વ્યાજ વસૂલવા મામલે વ્યાજખોરોએ માર માર્યો છે. ત્યારે આ સમગ્ર બાબતે વ્યાજના ચંગુલમાં ફસાયેલા પુત્ર અને પિતાએ મીડિયા સમક્ષ મહત્વનું નિવેદન આપ્યું છે. ફરિયાદી યુવકના પિતાએ કહ્યું કે વ્યાજખોરો ઘરે ઉઘરાણી કરવા માટે આવે છે. મારો એક દીકરો વ્યાજખોરોના મારથી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે અને એક દીકરો વ્યાજખોરોના ત્રાસથી 8 દિવસથી ગુમ થઈ ગયો છે. ત્યારે bhavesh makwana નામના વ્યાજખોરોના આતંકથી અમે હેરાન પરેશાન છીએ. અમારો પુત્ર દિલીપ વિરડા તલાટી મંત્રી છે અને જેના હાથ પગ ભાંગી નાખ્યો છે. આ વ્યાજખોરોએ ભાંગી નાખ્યો છે. મારા બીજા પુત્ર વિશાલ વિરડાએ 1 કરોડ વ્યાજે લીધા હતા અને જે હાલ ગુમ છે. સાથે જ bhavesh makwana નામના વ્યાજખોરો 1 કરોડના 10 કરોડ માંગે છે અને હાલમાં પરિવારે યુનિયન પોલીસ અને મેટોડા પોલીસમાં વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ત્યારે જો અમને ન્યાય નહીં મળે તો અમે આખું ઘર આપઘાત કરવાની યુવકના પિતા વિનુભાઈ વિરડાએ ચીમકી આપી છે.
મારું નામ વિનુભાઈ વીરડા.
વિનુભાઈ, શું તમારી સાથે ઘટના બની ને તમે શું પોલીસ ફરિયાદ નોંધાવી?
મારી સાથે સાહેબ એવી ઘટના બની છે કે મારા દીકરાને વિજય મકવાણા અને bhavesh makwana બે ચકેડામાં ફેરવી અને એમ કહે છે કે તમારે 10 કરોડ રૂપિયા આપવાના. હવે સાહેબ, મારી પોઝિશન એવી નથી કે હું એ લોકોને 10 કરોડ આપી શકું. મારે મકાનમાં જે રહું છું એ મારે 50-60 લાખનું મકાન છે, એ સિવાય આપણી પાસે મિલકત કાંઈ નથી, તો મારે એને પૈસા દેવા કેવી? બીજા નંબરમાં મારી પાસે ઉઘરણીએ ઘરે આવી અને એમ કહે કે તમારો છોકરો અને મારો દીકરો અત્યારે 8 દિવસથી ઘરેથી વયો ગયો છે એના ત્રાસથી, બરાબર છે. અને એ લોકો ઘરે આવી અને ઉઘરાણી કરે કે ભાઈ એ તમારો છોકરો આવે કે ન આવે, તમારે પૈસા આપવા પડે. હવે મારી પોઝિશન એવી નથી તો મારે કેવી રીતે પૈસા આપવા એ સાહેબ તમે મને કહો. બીજા નંબરમાં મારા મોટા દીકરાના ફોનમાં ભાવેશ મકવાણાનો ફોન આવતો.
શું હતી ઘટના અને શું તમારી હારે બનાવ બન્યો છે?
મારું નામ દિલીપ વિનુભાઈ વિરડા છે. હું રેવન્યુ તલાટી તરીકે કાલાવડ નોકરી કરું છું. 6 તારીખે હું કાલાવડથી નોકરી પૂરી કરી અને રાજકોટ પરત આવતો હતો ત્યારે વડવાજડી પાસે વડવાજડીના ગેટની સામે મારી કારની આગળ એક અજાણ્યા શખ્સોએ બાઇક રાખી અને ઉતરીને સીધું જ મારવા માંડ્યા અને ખાસ કે ભાઈ, તારો ભાઈ ક્યાં છે અને તારા ભાઈના પૈસા નથી દેવાના, તમે જ હંતાડ્યો છે ને બીજે એમને કીધું છે. એટલે આ બધું શું છે કે આવીને સીધા મારવા જ માંડ્યા, કાંઈ કાંઈ પૂછ્યું જ નહીં શું હતું, સીધું ભાઈને હંતાડ્યો ને પૈસા પર. ટૂંકમાં મારા ભાઈનો જે પ્રશ્ન હતો એને એનો ખાર છે ને આખો મારા ઉપર ઉતારી અને મારા ઉપર આ જીવલેણ હુમલો કર્યો છે એને.